એલએન્ડટી ખાતે ત્યાં આર્મર સિસ્ટમ કોમ્પ્લેક્સ ખાતે નિર્મિત એકાણુંમી કે નાઇન વજ્ર ટેન્કને ભારતીય સેનામાં સામેલ કરવા માટે ફ્લેગ ઓફ થકી મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ સાથે રૂપાણીએ વજ્ર ટેન્કમાં સવારી પણ કરી હતી. હજીરા ખાતેના એલએન્ડટી કંપનીમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીએ દેશની રક્ષા માટેની એકાણુંમી કે નાઇન વજ્ર ટેન્કને ફ્લેગ ઓફ આપી હતી. ત્યારબાદ મુખ્યમંત્રીએ ટેન્કમાં સવારી પણ કરી હતી. અંગે મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ગુજરાતની સાહસિક ભૂમિ પર એલએન્ડટી કંપની આત્મનિર્ભર ભારત અભિયાનનો સાકાર કરીને અભેદ કિલ્લા સમાન વજ્ર ટેન્કનું ઉત્પાદન કરી રહી છે, જે બદલ અભિનંદન પણ પાઠવ્યું છે. વડાપ્રધાને આત્મનિર્ભર ભારત, Make in India, Skill India, Digital India જેવા અભિયાનના સૂત્રો સાથેનું આગવો દ્રષ્ટિકોણ આપીને દેશની જનતામાં નવી આશા જેવું સર્જન કર્યું છે. સમગ્ર વિશ્વમાં એલએન્ડટી કંપનીએ એન્જિનિયરિંગ ક્ષેત્રે અશક્યને શક્ય બનાવીને દેશનું પણ ગૌરવ વધાર્યું છે. અહીં ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન મોદી, રાજનાથસિંહ સહિત વજ્ર ટેન્ક રાષ્ટ્રને પણ અર્પણ કરી સવારી કરી ચૂક્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.